હેલો ફ્રેન્ડ, નમસ્કાર, સ્વાગત છે તમારું અમરું દેશી વ્લોગમાં. તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? મજામાં જ હશો. તો ચાલો મિત્રો, આજે અમે ઘેરે નવરા બેઠા હતા ને હવે અરવિંદભાઈ એને અમારા વિરાજ કહે છે જવું છે કંટોલા વીણવા. તો હાલો હજી જોઈ કંટોલા હોય કે ન હોય, તો જાય કંટોલા વીણવીને તમને બતાવી. તો બન્યા રહેજો અમારી સાથે. તો આ અમારા અરવિંદભાઈ છે. અરવિંદભાઈ, ક્યાં જવું?
કંટોલા વીણવા જવું છે. અપાભાઈ કહે છે કે આ ખાવાનું મન થયું છે તો જાય કીધા કંટોલા વીણવા.
હા. હા.
વ્લોગમાં બનાવી રહીજો, તમને દેખાડશું કંટોલા મળે છે કે પછી હઈ મસ્ત ના ટાઢી હવા ખાઈને આવતા.
હા, તો આ વિરાજભાઈ તૈયાર થઈ ગયા છે. તારે આવવાનું છે? ક્યાં આવવું? તો હવે નીકળી ગયા છે આપણે ઘેરેથી. હા, આપણે વિરાજભાઈ ને અરવિંદભાઈ આગળ થઈ ગયા છે. જુઓ કેવા આયલા જાય મારા વિરાજ, જુઓ તમે, એને બહુ જવાનો ઉતાવળ હતી. તો રોડે આવી ગયા છે, અરવિંદભાઈ હાલ્યા જાય છે. આ અમારા જો આ ગામડાની સિગ્નલ, રોડની વસાડ આવી જાય એટલે એમ માનવાનું સિગ્નલ પડી ગયું. ફાઇનલી મિત્રો, વિરાજભાઈ અડધે આવીને રોવા મળ્યો, એટલે એને મૂકી આવ્યા છે હવે ઘેરે. અને હવે હું ને અરવિંદભાઈ જઈએ છીએ બીજી.
પાન જો પાક કેવા બધા મોટા મોટા. આ હેના પાન છે મિત્રો?
આ જોજો, આ પાન હેના છે, જેને ખબર હોય કોમેન્ટ કરીને કહેજો.
જોઈજો કઈડું છે, ઉભો રહી ગયો હો.
તો એક પાન કવડું મોટું છે. આવા તો આપણને ચોમાસામાં જોવા મળે મિત્રો. હવે અમે જઈ કંટોલા ત્યાં થોડાક મળ્યા છે. કંટોલાનું શાક ખાવાનું મન થયું છે.
આમ ગયા તા પણ ક્યાંય આવો શું કહેવાય, નાના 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 હતા.
હા, એક ઓલી ઓલી બાજુ ગયા તો એ બાજુ કાંઈ હતા નહીં, અને હવે આવી ગયા છે બીજા લોકેશન ઉપર.
આ બાજુ વાડી દેખાય.
હા, જો આવું લોકેશન હોય પાછું, આવા લોકેશન ઉપર જવાનું હોય. આવા બાવળિયા હોય એમાં હોય કંટોલા, ગોતવાના હોય.
મળી જાય તો આજ.
આજ મળી જાય ને તો ભાગ અમારા. તો જોઈએ આગળ કેમ થાય છે હવે. તો બને રહ્યો અમારી સાથે.
કલાકથી ગોચકી છે.
હા, એક કલાક તો થઈ ગઈ છે. જો કંટોલા વીણવામાં આવી રીતે લોકેશન ઉપર હાલવું પડે.
હલવાનું તો પાવળિયા.
કેમ થયું તું ભાઈ?
હલવાણા.
બાવળિયા હલવાના હતા.
હા, આમાં કઈ લાગતું ન.
આ હેનો છે કંટોલાનો વેળો નહીં. તો આગે આગે બઢો.
બારિશ થોડા થોડા ચાલુ હો રહા હૈ.
વરસાદ ધીમા ધીમા સાંટા ચાલુ થઈ ગયા છે ને કંટોલા ગોતવી છે. લગભગ અંદાજે 4 કા 5 કિલોમીટર નહીં હાલી ગયા હોય બધી.
પાક્કું એટલું તો હાલી જ જાય.
4-5 કિલોમીટર હાલી ગયા છતાં આવી કંટોલાની સિઝનમાં કંટોલું ન મળતું તો આ આપણે ભાગશાળી કહેવાય કે ન કહેવાય?
ભાગશાળી.
તો મળી રહે. તો હાલો આગળ જઈ કે.
સારું કર.
તો ફાઇનલી હજી સુધીમાં કંટોલા તો મળ્યા નથી, પણ એક આ પાછળ જોઈ શકો છો કે તમે તળાવ છે, તળાવ મસ્ત મજાનો પવન આવે છે. તો ઘડીક બહાર ખાઈ અને આગળ પછી જાય, જો કંટોલા મળે તો ઠીક છે, નકર પછી ઘેરે વહી જવું છે, કારણ કે હવે ટાઈમ જાજો વધ્યો ના. કેમ કરવું?
વાગી ગયા છે 6:45.
6:45 વાગી ગયા છે, એટલે હવે ઘેર સુધી જાય, નકર ઘેરના શાકમાંથી નહીં રહેવું એવું લાગે. કેમ લાગે? ઘેરે કઈ ને આવ્યા કે કંટોલા વીણવા જાય છે, શાક ન બનાવતા, પણ કાંઈ કંટોલા બંટોલા મળ્યા નહીં, એટલે હવે જાય ઘર બાજુ.
આજ શું કહેવાય, ઘણું હાલી ગયા છીએ પપ્પા.
ઘણું અંદાજે 5-6 કિલોમીટર તો હાલી ગયા છીએ, પણ એક કંટોલો ન મળ્યો, બોલો.
હા, હાલી ગયા હતા પણ હાવ નાના નાના. હવે એ પછી એ ન મજા.
ના ના ના, એવો તો શું કામના.
આજ પણ શું કહેવાય, ખાવાનું બહુ મન હતું કંટોલા ખાવાનું, ન મળ્યા.
હા, મળ્યા નહીં.
કાંઈ નહીં, આપણે મહેનત જારી રાખશું.
હા,
કાલમાં જશું આપણે ગોતવા, મેળ આવી જાય.
હા,
કાલ વરસાદ ન આવે, કાલ જશું આપણે.
કાલ વીણીશું પાછા. કાલ તો પાકું ગમે નાથી ખાવા તો.
કાલ તો કોળાંબે જવું, કમળાઈમાંના ડુંગરે, જો મેળ આવે.
તો ફાઇનલી મિત્રો આજ માટે એટલું જ.
હા.
ફરી પાછા મળીએ એક નવા વિલોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.